આજે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે જુનાગઢ ઉદ્યોગ સુરક્ષા જૂથ તરફથી સંપૂર્ણ મેડિકલ ચેકઅપ કેમ્પ આયુષ હોસ્પિટલના સહયોગથી તેમજ સમગ્ર જૂથના જવાનો, અધિકારીઓ તરફથી બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ છે. આજે સમગ્ર દેશ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ હર્ષો ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી રહ્યો છે, ત્યારે જવાનોના સુખદ સારા ભવિષ્ય માટે એમનું મેડિકલ ચેક ચેકઅપ થાય, એમની તંદુરસ્તી સારી રહે, લોકો અને પોલીસ વચ્ચેનો જે આ સેતુ કાયમી જળવાઈ રહે, એમનું સ્વાસ્થ્ય સારું રહે. એમનું સ્વાસ્થ્ય સારું રહે તો એમના કુટુંબના સભ્યોને પણ ખૂબ ફાયદો થાય અને પોતે પણ પોતાના સ્વાસ્થ્ય વિશે અવેર થાય. પોતે સ્વસ્થ હશે તો સમાજને, લોકોને સારી રીતે એ પોતાનું યોગદાન આપી શકશે. આવા શુભ આશયથી આજે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ઉદ્યોગ સુરક્ષા જૂથ જુનાગઢ પોલીસ ટ્રેનિંગ કોલેજ ખાતે એક ભવ્ય મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ સાતસો ઓછામાં ઓછી બ્લડ ડોનેટ કરવાનો અમે સંકલ્પ લીધો છે. અમારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નંદાણીયા સાહેબ, સત્યપાલસિંહ, અ, અશ્વિનસિંહ પરમાર, અ, આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર શ્રી ડૉક્ટર ચિરાગ માકડિયા સાહેબ, અ, આયુષ હોસ્પિટલના બીજા ડાયરેક્ટર ડૉક્ટર રાજદીપસિંહ ચૌહાણ સાહેબ, એમના સહયોગથી તેમજ અત્રે ઉપસ્થિત ડૉક્ટરોની સમગ્ર ટીમના સહયોગથી આ સુંદર મજાનું એક આયોજન ઉદ્યોગ સુરક્ષા જૂથ તરફથી કરવામાં આવેલું છે.